17થી હું 15માં આવ્યો, 15માં ડીએસપી તરીકે આવ્યો હતો અહીંયા. કે અમે એ વખતે મારી દોસ્તી પાકી થઈ ગઈ છે. સંકલનમાં બેસીએ ને એટલે દાદા ધીમે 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 આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં બધું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે એમ કીધું મેં તો. મારે તો આદિવાસી દારૂ પીએ યાર, તે થોડું થોડું ચલાવવાનું યાર, એમ પછી કહું પાછો સમજી રાખો થોડી વાર કરવું આપણે. એટલે આ બધું હેડ્યા કરે બધું આપણે. એટલે આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો.
કે આદિવાસી સમાજે વિકાસ કરવો હોય તો કુરિવાજોથી બહાર આવવું પડશે અને અંગ્રેજી શિક્ષણ કે ગુણવત્તાવાળા શિક્ષણ પર એમને ભાર મૂક્યો છે. એટલે મારે કહેવાનો ઉદ્દેશ્ય જ એ છે કે આવી બધી વાતોમાં આદિવાસી સમાજે નહીં આવવું જોઈએ અને આવા નેતાઓએ પણ આવા પ્રકારના નિવેદનો નહીં આપવા જોઈએ. નહીં ને, હવે મેં જ કહું છું કે એમને કયા એંગલથી આ વાત વિષય મૂક્યો છે, હવે એમને એ એમનો વિષય છે, પણ હું માનું છું અને સરકાર પણ આ એમના નિવેદન સાથે નથી. સરકાર પણ કડક રીતના દારૂબંધીનો કાયદો અમલ કરી રહી છે અને જ્યાં પણ લાગે છે કે રાજ્ય સરકારમાં આજે અડ્ડા બંધ કરવાથી માંડીને કે બધી જ રીતના કડકમાં આ કદાચ કદાચ એવું લાગતું હશે બધું પકડાય છે, પણ સરકાર પકડે છે એ મોટી વાત છે.